આવો ને. તમે જોરાજીના મુવાડા જેવો ગોમ ગવરાયો, મારી લેબુ ટેરાની ઓ દીપો ખમા તમોન, ખમા તમોન. કે આયેલા ઓ મેમોનો ભુવાજી કે શેતી કરવી હોય તો બાબા વરની રોપડી જોવા, છોકરોને ભણાવવો હોય તો હારી ચોપડી જોવા, દેશના પરદેશે ભુવાપણી કરવી હોય તો દીપો ઝોપડી જોવા. કે રે રે ગોમે ગોમના મેમોનો તમારું આયેલું ના જાય, આપણી ઉગમણી ફેરની દીપોનું કે આયેલું ના જાય, મારી કુવાસીના વર્તાની ઓ દીપો આવો ને, દીપો આવો ને. કે સાહેબજીના ઓ મુવાડાના મેમોનો કે દેવ કરાઈએ કોઈ ના કરવોને રોવડાવતા આવર વોને હારતા આવર, આ તો દીપો ઝોપડી કહેવાય, દારો બોલાના હોજ તો ચોટી પડ, ચોટી પડ. ગોડું ગોડું ગાયા નહીં કોઈ દારો કોઈ દાર કે આપણું દેરું બોલીને બીજું બોલ્યું નહીં. મારી જોડાજીના મુવાડા વાહો કરનારી ઓ દીપો આવો, દીપો આવો.
હે રોમભાઈ સભાવાળો, હું દીપા ઝોપડી આવી.
વારો ના આવે ને મજા કેવાય ભાઈ, મજા કેવાય ભાઈ, મજા કેવાય. કે બીજી મજા કોઈ દારો કે પોલીસ સ્ટેશને જવાના વારા ના આવે ને બીજી મજા કેવાય. ત્રીજી મજા કલ કેવાય ભુવાજી, કોઈ દારો જગતના દેવના જગતના ભૂએ ભૂએ ફરવાના વારા ના આવે ને મજા કેવાય ભાઈ, મજા કેવાય ભાઈ. નકા દેરા અરે રે જગતમાં દીપો ધૂણ દીપો બોલી એટલા બાર બીજનો રોમો ધણી બોલ્યો છે, રોમો ધણી બોલ્યો છે. એ મારી લેબુ ટેડા માં ઝુમધરાની દેવી ખમાતન. વાહ વાહ રાજેશ્વરી સ્ટુડિયો, વાહ રાજેશ્વરી સ્ટુડિયો, વાહ વાહ વિપુલસિંહ, વાહ વિપુલસિંહ, વાહ ગોઠા, વાહ ગોઠા.
એવા ભુવારે તેડાયા ગોમે ગોમના મે ગોમના. હું તો લડી લડી લાગુ પાય, હું તો લડી લડી લાગુ પાય. એવા મોડવરા રોપાયા મહાકાળી માતના, એવા મોડવરા રોપાયા 1.25 લાખના. રાત નાવડો એ તો મોથી સો નાવરો ડૂબી જો, નાવરો ડૂબી જો. કે ડુંગર હોમી નજર જોઈ ધજા દેખોણી એટલે એવું કીધું, આ દેરાન હું ઓળખતો નહીં, મારો નાવડો તારા તો ઘેર લઈ જઈને પૂછવું ભાઈ, ઘેર લઈ જઈને પૂછવું ભાઈ, લઈ જઈને પૂછવું ભાઈ. એ દારો કોયલા ડુંગરની અરે રે દેવી કે ડુંગર સીડી ના બારી નીકળી, ઓણિયાનો નાવડો તારો એટલે વણવટી કે વણી, વણવટી કે વણી. પણ દરબાર ઠાકોડાએલા મેમોનો વો ભુવાજી, ઓણિયાનો નાવડો તારો પણ ઓણિયો બાધા ભૂલી જો, બાધા ભૂલી જો, બાધા ભૂલી. 2 મહિના 4 મહિના પઢિયાર અરે રે 100 મહિના બન્યા એટલે ઓણિયાના સપના શિકોતર આઈ તી, શિકોતર આઈ તી. કેવા મોડી, કેવા મોડી ઓણિયા તારો નાવડો મેં તારો ઓણિયો કે મારો નાવડો.